મંગળધામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા બનાસકાંઠા, પાટણ અને સૌરાષ્ટ્રમાં પૂરગ્રસ્ત વિસ્તારમાં આજરોજ 2000 ફૂડ કીટ તૈયાર કરીને મોકલવામાં આવી હતી.
સેવાના કાર્યમાં હંમેશા અગ્રેસર રહેનાર ગુજરાતીઓ અને તેમાં પણ ખાસ કરીને દરેક તકલીફમાં પણ હસીને પાર જનાર એવા સુરતીઓ સેવાના કાર્યમાં પણ હંમેશા તત્પર હોય છે. ત્યારે પાટણ, બનાસકાંઠા અને સૌરાષ્ટ્રમાં આવેલ પૂરને પગલે અસરગ્રસ્તોની સહાય અર્થે મોગલધામ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા 2000 કીટ તૈયાર કરવામાં આવી હતી, જેમાં તેલ, ચોખા, તુવેરદાળ, ખાંડ, ચા સહિતની સામગ્રીઓની કીટ રેડી કરીને પૂરગ્રસ્ત વિસ્તારોમાં મોકલવામાં આવી હતી. આમ હંમેશા સેવાનો ધોધ વહેવડાવવામાં ફરી એકવાર સુરતીઓએ સૌને પોતાનું દયાળુ, માયાળુ અને પરોપકારી સ્વભાવનો પરચો બતાવ્યો હતો.
પાટણ જિલ્લામાં, બનાસકાંઠા આખા જિલ્લાની અંદર અમને કલેક્ટર સાહેબની સૂચનાથી જે તે ગામમાં સૂચના મળી છે એ મુજબ અમે મોકલવાના.
કેટલી કીટો છે?
2000 કીટ.
કેટલા લોકોની મહેનત છે ને કેટલા દિવસ લાગ્યા છે?
50 બૈરા લેડીઝ છે અને મારા સાથી મિત્રો સબ છે, બધા છે. બધાથી મળી અને અમે ફંડ એકત્રિત કરી અને આ 2000 કીટ બનાવવામાં આવી.
શું શું છે આ કીટમાં?
આ કીટમાં તેલ છે, ચાવલ છે, તુવેર દાળ છે, ગોળ છે, ચટણી, જીરું, મીઠું અને ચા અને ખાંડ.
કેટલા દિવસ સુધી ચાલશે?
આ 2 દિવસ.
2000.
કઈ રીતે મહેનત કરી છે આમાં?
અમે કાલ બપોરના 2:30 વાગ્યાના હતા તે સાંજે 12 વાગ્યા સુધી, ને ભાઈઓ બધા હતા 3 વાગ્યા સુધી.
શું શું આપવામાં આવ્યું છે આ કીટમાં?
ઘઉંનો લોટ, ચોખા, ખાંડ, તુવેર દાળ, ગોળ, તેલ, મીઠું, બિસ્કીટ, ગાંઠિયા અને મીણબત્તી અને બાકસ, જીરું, હળદર, ચટણી.
કેટલા દિવસ ચાલશે આ કીટ?
આ બે દિવસ થયા.
2 દિવસ ચાલશે કીટ?
નહીં, આ બે કેટલા દિવસ હાલશે એમ કીટ. હવે વેચવાની તો કેમ ખબર ભાઈ, 2 દિવસ 3 દિવસ થાય ને એમ.
કેવું લાગે છે તમને?
2-3 દિવસ તો લાગશે જ એવું લાગે એમ.
Bureau report, Surat.